તો ફાઇનલી દોસ્તો તમે જુઓ અત્યારે આપણે કમ્પ્લીટલી. તો ફાઇનલી દોસ્તો જો સવારના નાસ્તામાં છે આ છે વઘારેલા ભાત. તો ફાઇનલી દોસ્તો તમે જો અત્યારે બપોરના જમવામાં છે આ છે બાટા. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો ફાઇનલી દોસ્તો આપણે અત્યારે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું અને દોસ્તો તમને ટાઈમ પણ કહી દઉં. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવારના સાત ને સુડતાલીસ મિનિટ થઈ રહી છે અને સવારમાં શું કામ ચાલી રહ્યું છે એ પણ તમને બતાવી દઉં અને જમવામાં પણ શું બની રહ્યું છે એ પણ તમને બતાવું. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો અને ફટાફટ આપણે વિડીયોને બેક કેમેરો કરી લઈએ. તો ફાઇનલી દોસ્તો જો સવારના નાસ્તામાં છે આ છે વઘારેલા ભાત, બીજું શું છે એ પણ બતાવો. તો અહીંયા મિત્રો તમે જો આપણે અત્યારે અડદની દાળ છે તેને બાફવા મૂકી દીધી છે પણ તમે જો, અને આપણી બધી ભેંસો છે તેમને તબેલામાંથી બધી બાળી કાઢી દીધેલી છે એ પણ તમે જો. તો ત્યાં હતી બધી બે ચાર ભેંસો ત્યાં છે અને બીજી બધી આપણે અહીંયા કાઢી દીધેલી છે એ પણ તમે જો. ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો. તો ફાઇનલ દોસ્તો તમે જો અત્યારે આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. તો નાસ્તાની અંદર છે મિત્રો વઘારેલા ભાત છે પણ જુઓ, અને આપણી સાઈડમાં મિત્રો જીલી પણ બેસી ગઈ છે પણ તમે જુઓ. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો અને આપણે નાસ્તો કરીને પાછા મળીએ. તો ફાઇનલી દોસ્તો તમે જુઓ અત્યારે આપણે કમ્પ્લીટલી ઘઉં દળાઈ ગયા છે અને લોટ પણ તમે જો હવે આની અંદર કાઢી દેશું બધું એ પણ તમને બતાવું.
તાર લાલો તારે બતન.
તો ફાઇનલી દોસ્તો, પરમ દિવસે આપણે ખેતરની અંદર રોટાવેટર ચલાવ્યું હતું, તો તેના કારણથી મિત્રો આખું ટ્રેક્ટર છે તે ધૂળ ધૂળ થઈ ગયું છે. અને મિત્રો, આજે આપણે ટ્રેક્ટરને પણ ધોવાનું છે, એ પણ તમને બતાવી દઈએ. સામે પાછળ જુઓ, આપણો ઇકો પણ આજે ધોવાનું છે, બધું બતાવું. તો જો આ નથી મિત્રો, આ નળી છે, તે જે નળીવાળું પ્રેશરવાળું પાણી આવે છે જે દવા છાંટવાનું. તો મિત્રો, આપણે તેનાથી ટ્રેક્ટર ધોવાનું છે, પણ તમને બતાવું. તો ચાલો ફટાફટ તમને બેક કેમેરા કરીને બતાવું. તો ફાઇનલી દોસ્તો, તમે જુઓ, આ છે આપણું ટ્રેક્ટર અને ટ્રેક્ટર આખું ધૂળ ધૂળ થઈ ગયું છે, આખું ધૂળ ધૂળ થઈ ગયેલું છે. તો આપણે આને આજે ધોવાનું છે, એ પણ તમે જુઓ. તો મિત્રો, રોટાવેટર ચલાવવાથી બહુ બધી ધૂળ ઉડતી હોય છે, તો તેના કારણે મિત્રો ટ્રેક્ટર બગડી ગયું છે ધૂળ ધૂળ. તો અત્યારે આપણે ધોવાનું છે, જુઓ. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહો. ફાઇનલી દોસ્તો, તમે બેકગ્રાઉન્ડની અંદર ધ્યાનથી સાંભળી શકો છો, સવાર સવારની અંદર મિત્રો પક્ષીઓનો અવાજ પણ તમે ધ્યાનથી સાંભળો, એ પણ તમને બતાવું. તો જો પક્ષીઓ સવારની અંદર કલકલાટ કરી રહ્યા છે, ધ્યાનથી સાંભળશો તો જ મિત્રો તમને ખબર પડશે. આ મોટું ઝાડ છે પીપળાનું, એ પણ તમે જુઓ. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો ને સવારની અંદર પક્ષીઓનો અવાજ પણ તમે સાંભળી શકો છો, ધ્યાનથી સાંભળજો. તો ચાલો આગળ આગળ વિડીયોને જોતા રહેજો. તો ફાઇનલી દોસ્તો, તમે જો અત્યારે બપોરના જમવામાં છે આ છે બાટા. અને તમે જો આપણે બાટાને આ રીતે નાનું ચોડી દીધું છે અને ડુંગળી છે, લીંબુ પણ છે.
મમ્મી કુવા જતા તમે
તો હવે મિત્રો આને તેની અંદર આપણે દાળ નાખીને જમી લઈએ. તો ચાલો મિત્રો, જમીન પાસે મળીએ. તો આ જો આ રીતે બાટા છે. અને મિત્રો, તમારે બનાવે છે કે નથી બનાવતા કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો ચાલો આગળ આગળ જોતા રહો.
આમાં ખબર પડે બતા મારા ઘેરા ઘેરા પડ્યા. તને જે ગમે ઢોલ લઈ લેજે. અય બોલ કરે. કે આતી એ બોલ.
તો ફાઇનલ દોસ્તો, તમે આજના વાતાવરણની અંદર પણ જોઈ શકો છો, આજે મિત્રો બહુ બધો પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને મિત્રો વાવાઝોડું આવે તેવું વાતાવરણ પણ છે. ચારેકોર મિત્રો ધૂળની ડમરીઓ ઉડતી હોય એવું બધું દેખાઈ રહ્યું છે. મિત્રો, આજે આપણે ટ્રેક્ટર પણ ધોવાનું હતું, કારણ કે મિત્રો આજે પાણી જ ના આવ્યું તો શું કરીએ? તો ચાલો બીજા એક વિડીયોમાં તમને બતાવીશ. અને મિત્રો હવે મિત્રો વિડીયોને એન્ડ કરવાનો પણ સમય આવી ગયો છે. અને મિત્રો વિડીયો બનાવવાની બહુ પણ તકલીફ પડે છે, કારણ કે મિત્રો પવનનો પણ અવાજ આપણે જે જ્યારે વિડીયો બનાવતા હોય છે ત્યારે અંદર એડ થઈ જતો હોય છે, તો તમને કમ્પ્લીટલી સરસ રીતે સંભળાતું પણ નહીં હોય, એ તો મને ખબર જ છે. તો ચાલો દોસ્તો, બીજા એક વિડીયોમાં મળ્યા, ત્યાં સુધી આવજો ને બાય બાય.